સુરતમાં એનએસયુઆઈ દ્વારા અગાઉ મા કમલ ઇન્સ્ટિટ્યૂટના પર્દાફાશ કર્યા બાદ હવે વધુ એક રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટના પર્દાફાશ કરાયો છે, જેને લઈને આ ઇન્સ્ટિટ્યૂટ સામે એનએસયુઆઈ દ્વારા કોર્ટમાં પિટિશન પણ દાખલ કરાયું હોવાનું પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. સુરતમાં અગાઉ કોંગ્રેસની વિદ્યાર્થીની પાંખ એનએસયુઆઈ દ્વારા નકલીમાં કામલ ઇન્સ્ટિટ્યૂટને ઝડપી પાડી હતી. હવે વધુ એક ખાનગી ઇન્સ્ટિટ્યૂટને એનએસયુઆઈ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતમાં એનએસયુઆઈ દ્વારા પત્રકાર પરિષદ યોજી એનએસયુઆઈ દ્વારા વધુ એક ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ કરાયો છે. સુરતમાં જાણે પ્રાઇવેટ યુનિવર્સિટીનો રાફડો ફાટ્યો હોવાના આક્ષેપ કરી સાથે એનએસયુઆઈ દ્વારા રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ કરાયો હતો. આ ઇન્સ્ટિટ્યૂટમાં ટ્રસ્ટના નામથી ફીની રસીદ આપવામાં આવતા હોવાના આક્ષેપ કરાયો હતો. તો એનએસયુઆઈ દ્વારા ઇન્સ્ટિટ્યૂટ સામે કાર્યવાહી કરાશે તેમ કહી કોર્ટમાં પિટિશન દાખલ કરી હોવાનું પણ જણાવ્યું હતું.
હવે જે આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પણ કરવામાં આવી રહ્યું છે એને લઈને લીગલ એક્શન લેવા જઈ રહી છે એનએસયુઆઈ. એના માટે પહેલાં તો સૌપ્રથમ એ લોકો એક પોલીસ એપ્લિકેશન આપવાના છે. પોલીસ એપ્લિકેશન આઈપીસી 406, 409, 420, 467, 68, 71 અને કોમન ઇન્ટેન્શન માટેની સેક્શન 34 હેઠળ આ લોકો એક એપ્લિકેશન આપશે. કેમ કે આ જે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પણ સર્ટિફિકેટો પ્રોવાઈડ કરવામાં આવે છે, માર્કશીટો પ્રોવાઈડ કરવામાં આવે છે, યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે માર્કશીટો નથી કે સર્ટિફિકેટો નથી, એટલે એ તમામ માર્કશીટ અને સર્ટિફિકેટ ફ્રોડ છે અને ફ્રોડની સેક્શન હેઠળ આખા તમામ કામગીરી કરવામાં આવશે અને એને લઈને આ જે પણ ઇન્સ્ટિટ્યૂટ છે બંધ કરાવવા માટેની પ્રોસિજરો કરવામાં આવશે. અગર પોલીસ સ્ટેશનથી કંઈક આગળ કાર્યવાહી એક્ટિવિટી નથી થવાની તો કાર્યકર્તાઓ અને એડવોકેટો ભેગા થઈને રીટ પિટિશન હાઈકોર્ટમાં ફાઇલ કરવાના છે અને ત્યારબાદ જે પણ આગળની કાર્યવાહી થશે એ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એનએસયુઆઈ દ્વારા મા કામલ બાદ હવે રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટ સામે આક્ષેપો કરાયા છે અને સાથે કોર્ટમાં પિટિશન પણ દાખલ કરી હોવાનું જણાવ્યું હતું. Bureau report, G 24 news.